દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો Dahod નું બસ સ્ટેન્ડ છે. આ એસટી બસ સ્ટેન્ડ આવેલું છે. Dahod પહોંચવા માટે તમને અમદાવાદથી ડાયરેક્ટ બસ મળી જશે. તે ઉપરાંત જો તમે ગુજરાતમાંથી ક્યાંય પણથી આવી રહ્યા છો અને તમને ડાયરેક્ટ બસ નથી મળતી તો તમે આવી શકો છો ગોધરા, અને ગોધરાથી તમને ડાયરેક્ટ બસ મળી જશે. તે ઉપરાંત તમે જો એમપી સાઈડથી આવી રહ્યા છો ઇન્દોરથી, તો ઇન્દોરથી પણ તમને ડાયરેક્ટ Dahod ની બસ મળી રહેવાની છે.
દોસ્તો, આજે આપણે જઈ રહ્યા છીએ Bavkaમાં આવેલા શિવ મંદિરે,
જે Dahod થી આશરે 15 કિલોમીટર અંતર આવેલું છે. અને અહીંયા આવવા માટે તમારે પોતાનું પર્સનલ વાહન કાં તો ઓટો કરાવીને આવવું પડશે. ઓટો 500 રૂપિયા જેવો આસપાસ ચાર્જ તમારી પાસે લેશે.
મંદિર સુધી પહોંચતા પહોંચતા તમને આવા ખૂબસૂરત વ્યૂ તમને જોવા મળવાના છે.
મંદિરની એન્ટર કરવા માટે ચારે બાજુથી રસ્તાઓ છે. આપણે તમે કોઈ પણ રસ્તેથી મંદિરની અંદર એન્ટ્રી કરી શકો છો.
જેવા તમે મંદિરની અંદર એન્ટર કરો છો ત્યાં તમને મંદિરના શિખરનો ભાગ, તે ઉપરાંત તૂટેલી છત અને મંડપનો અવશેષો તમને જોવા મળવાના છે. મંદિરની ચારે બાજુ તમને આ બધા અવશેષો જોવા મળવાના છે. અહીંયા બોર્ડ પણ મારવામાં આવ્યું છે, તમે કોઈપણ જાતનું મંદિરને નુકસાન પહોંચાડશો તો તમને દંડ, તે ઉપરાંત સજા પણ થઈ શકે છે. દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો બહારથી તમને આ મંદિર કંઈક આવું જોવા મળવાનું છે. ઉપરની સાઈડ ખંડિત થયેલું મંદિર છે, તમે જોઈ રહ્યા છો. અને મંદિરની ચારે બાજુ નાના મંદિરો પણ આવેલા હતા. કંઈક આવું મંદિર તમને જોવા મળવાનું છે. બાજુની સાઈડથી તમે જોઈ રહ્યા છો મંદિર કંઈક આવું જોવા મળશે. આ મંદિરની સામેની સાઈડથી તમે જોઈ રહ્યા છો મંદિર કંઈક આવું જોવા મળતું હોય છે. ઉપરનો ભાગ તમે જોઈ રહ્યા છો જે તૂટી ગયેલો છે, ખંડિત કરેલું છે. તમે નીચેની સાઈડ જોઈ રહ્યા છો હાથીઓની શિલ્પકલા તમને જોવા મળવાની છે. વચ્ચેના ભાગમાં તમે જોઈ રહ્યા છો ખજૂરાહોની શિલ્પકલા તમને જોવા મળવાની છે. ઉપરની સાઈડ તમે જોઈ રહ્યા છો ત્યાં તમને દેવી દેવતાઓ અને નૃત્ય કન્યાની શિલ્પકલા જોવા મળવાની છે. પાછળની સાઈડ તમે જોઈ રહ્યા છો કે મંદિર આવું તમને જોવા મળવાનું છે. આ તમે જોઈ રહ્યા છો નાનું એવું મંદિર ચારે બાજુ બનાવવામાં આવેલું છે, પરંતુ તેને ખંડિત કરી નાખવામાં આવેલું છે. આ મંદિરનો તમે સામેથી ભાગ જોઈ રહ્યા છો. તમને પૂરું મંદિર ચારે બાજુ બતાવી દઈએ કે આવું મંદિર તમે જોઈ રહ્યા છો.
એવું કહેવામાં આવે છે આ મંદિરનું બાંધકામ સોલંકી વંશના છેલ્લા શાસક ભીમદેવના શાસનકાળમાં આ મંદિર બનાવવામાં આવેલું છે. એવું કહેવામાં આવે છે કે મોહમ્મદ ગઝનીએ આ મંદિરને નુકસાન પહોંચાડ્યું હતું. આગળ તમે જેવી એન્ટ્રી કરો છો ત્યાં પણ તમને શિલ્પકલાઓ જોવા મળી જવાની છે. તમને અંદરથી મંદિરના દર્શન કરાવડી દઈએ અને અંદરથી કેવું મંદિર દેખાય છે તે પણ બતાવી દઈએ. આ તમે મંદિરનો ગેટ જોઈ રહ્યા છો. અહીંયા પણ દેવી દેવતા અને નર્તક કન્યાઓના તમને ખૂબસૂરત શિલ્પકલાઓ જોવા મળી જવાની છે. દોસ્તો, તમને અંદરથી શિવલિંગ બતાવી દઈએ અને દર્શન કરાવી દઈએ. કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. અને તમે જોઈ રહ્યા છો, તમે દર્શન કરી રહ્યા છો શિવલિંગના. કંઈક આવું અંદરની સાઈડથી તમને મંદિર જોવા મળવાનું છે. અંદરની સાઈડ 2થી 3 ફૂટ અંદર સાઈડ નીચે આવેલું છે. સામેની સાઈડ પણ તમે એક મૂર્તિ જોઈ રહ્યા છો. તો આવું મંદિર તમને જોવા મળવાનું છે. મંદિરની બહાર આપ શ્રીફળ વધારવાની જગ્યા પણ તમે જોઈ રહ્યા છો. દોસ્તો, તમને કેવું લાગ્યું મારો વિડીયો કમેન્ટ કરી મને જરૂરથી જરૂર બતાવજો. અને જો મારો વિડીયો પસંદ આવે તો એને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, કારણ કે હું જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી રહે.